સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીના સ્નેહમિલન સમારોહમાં શહેરના ત્રીસ હજાર કરતાં પણ વધુ કાર્યકર્તાઓ હાજર રહેવા પામ્યા હતા. સમારોહ માટે ભવ્ય સ્ટેજ તૈયાર પણ કરવામાં આવ્યું હતું. ગ્રાઉન્ડમાં એલઈડી ટીવી પણ ગોઠવાઈ ગયા પામ્યા હતા. તેમણે ગ્રાઉન્ડની બહાર આ બોતેર ઓબ્લિક અઢાર ઇંચની એલઈડી ગોઠવાઈ હતી, તો કાર્યકર્તાઓ પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તેની પર આપણે નજર કરીએ. સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે પ્રદેશ પ્રમુખ પાટીલના હોમટાઉનમાં સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી અને સી આર પાટીલ રેલી દ્વારા કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સ્નેહમિલનના વર્ચ્યુઅલી ઓર્જર જોડાયેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે ભાજપના તમામ કાર્યકર્તાઓને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. હવે સ્વચ્છતામાં નંબર વનનું સ્થાન મેળવજો. સુરતમાં લઘુ ભારત છે, એટલે સુરતમાં વિજય એટલે દેશભરમાંથી મેન્ડેટ અપાયો છે એવું સમજવું. ત્યારે સી આર પાટીલના પેજ પ્રમુખની પ્રયોગ આજે દેશભરના પાર્ટી કાર્યકર્તાઓ માટે મોડેલરૂપ બન્યું છે. સી આર પાટીલને કહ્યું છે કે ડિસેમ્બરમાં કાર્યક્રમ ગોઠવજો, હું ચોક્કસ આવીશ. ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને સાથ સહકાર આપ્યો છે. સુરતે તો નામે ભાજપને હાર આપી નથી. બે હજાર બાવીસની ચૂંટણીમાં આઝાદી પછી સૌથી વધુ બેઠકો જીતીને સુરતે રેકોર્ડ પણ બનાવ્યો છે.
આ એકલા હાથનું કામ નથી હોતું. જેમ માન્ય વડાપ્રધાન જે પ્રમાણે કોરોનામાં પ્રજાજનોએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એના માધ્યમથી જે પ્રમાણે કોરોનામાં કામ કર્યું અને આજે આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશ આ કોરોનામાંથી ધીમે ધીમે બહાર નીકળી રહ્યો છે. બીજા બધા દેશોની પણ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. એટલે પ્રજાજનોના સહકાર વગર અમુક કાર્યો આપણને લાગે છે પણ એ શક્ય હોતા નથી. આજે આપણે સૌએ સુરત શહેરના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોએ જે મુખ્યમંત્રી તરીકે મારો વટ પાડી દીધો છે, હું સૌનો આભારી રહીશ અને સૌને અમારા ઉપર માન્ય નરેન્દ્રભાઈ, માન્ય અમિતભાઈ, માન્ય નડ્ડાજી અને સી આર પાટીલજીએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ સૌ કાર્યકર્તાઓને સાથે રાખીને પૂરો કરીશું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે સુરત શહેર ભારતના બીજા સ્થાને આવ્યું છે, તેના માટે અભિનંદન છે. સુરતના કાર્યકર્તાઓએ મારો વટ પાડી દીધો છે. કાર્યકર્તા મારામાં જીવંત રહ્યો છે એ તમારા કારણે થયું છે. આજે હું અહીંયા બેઠો છું, તમે પણ અહીં સીએમ તરીકે બેસી શકો છો. જેમ અમે અહીંયા આવ્યા તો અમારો વટ પાડી દીધો હોય તેમ તમે ગાંધીનગર આવો, હું તમારો વટ પાડી દઈશ, તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતના કાર્યકર્તાઓને જણાવ્યું હતું.
ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સંબોધન કરતા જણાવ્યું હતું કે આ છે ભાજપની તાકાત. ભાજપના કાર્યકરોના કારણે જ ભાજપની આ તાકાત ઊભી થઈ છે. ભાજપના કાર્યકરોના કારણે જ ભાજપ આ સ્થાન સુધી પહોંચી શક્યું છે. વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહનું માર્ગદર્શન સતત મળતું રહે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું.
જનતા પાર્ટી સુરત મહાનગર આયોજિત આજના આ નૂતન વર્ષના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ટૂંક જ સમયમાં આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા સૌના લોકલાડીલા નેતા, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા બે નેતા આ એરપોર્ટથી આપણી તરફ આવવા માટે નીકળી ચૂકેલા છે. દેશના નેતા, આપણું ગૌરવ, આ દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ બી આપણે બહુને આપણે સૌને માર્ગદર્શન આપવાના છે. ત્યારે આજે સૌ લોકો ચર્ચા કરી રહ્યા છે કે આ સુરત ફરી એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યો છે. આ સુરત ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા, જેને હંમેશા એક નવો ઇતિહાસ લખવાની આદત છે, એ આજે ફરી એકવાર નૂતન વર્ષના કાર્યક્રમોમાં આજ તકનો સૌથી વિશાળ કાર્યક્રમ આપણે સુરત શહેરના લોકો કરવા જ્યારે જઈ રહ્યા છે, આપણી સૌની વચ્ચે થોડીક જ સમયમાં જ્યારે મુખ્યમંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત થાય ત્યારે, જ્યારે ઓપન જીપની અંદર આપણી સૌની વચ્ચેથી આવશે, આપ સૌને વિનંતી છે કે આપણે સૌ લોકો બેઉ સાઈડ જે કોઈ લોકો બેઠા છે એ લોકો ઊભા થાય પોતાના સ્થાન પર.
સ્નેહમિલન કાર્યક્રમને લઈને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા અને તમામ કાર્યકર્તાઓએ કેસરી સાફો પહેર્યો હતો. દરમિયાન રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સ્નેહમિલન કાર્યક્રમમાં ગુજરાતભરના ઉત્સાહનો સંચાર થયો છે. સુરત ઇતિહાસ રચવામાં માની રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.